પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. આપણો ઈશ્વર એ ચમત્કાર કરનાર ઈશ્વર છે અને એના એક એવા ચમત્કારની કૃપા અમારા પર જે થઈ એ દર્શાવવાના માટે, ખુશીની જે બાબત છે એ કહેવાના માટે અત્યારે હું આ વીડિયો તૈયાર કરી રહ્યો છું. બટલર પોલિટેકનિકની અંદર બે નવા સબ્જેક્ટ લાવવાના માટે આપણે પ્રયત્નો કરતા હતા અને પ્રભુ પિતાનો પુષ્કળ આભાર માનું છું. પાછલા દિવસોમાં એટલે કે સત્યાવીસ તારીખે એઆઈસીટીમાંથી આપણને ડિપ્લોમા ઇન કોમ્પ્યુટર એન્જિનિયરિંગ અને ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગ એમ આ બે નવા સબ્જેક્ટની આપણને મંજૂરી પરવાનગી મળી ગઈ. એ જ રીતે પરમ દિવસે જીટીયુમાંથી પણ આ બંને સબ્જેક્ટની આપણને પરવાનગી મળી ગઈ અને ઈશ્વર પિતાનો પુષ્કળ આભાર માનીએ છીએ કે બટલર પોલિટેકનિક ખુલી એટલે કે બે હજાર છથી લઈને સત્તર વર્ષ આ બે હજાર ચોવીસની અંદર આ પહેલો પ્રસંગ એવો છે કે આ ઇતિહાસ થઈ ગયો કે બટલર પોલિટેકનિકની અંદર પાંચ સબ્જેક્ટ આવી ગયા: Mechanical engineering, civil engineering, computer engineering, electrical engineering અને ડિપ્લોમા ડિપ્લોમા ઇન આર્કિટેક્ચર. આ પાંચ સબ્જેક્ટ આવ્યા અને એટલા માટે ઈશ્વર પિતાનો પુષ્કળ આભાર માનું છું. આપણે જાણીએ છીએ કે પાછલા થોડા વર્ષોથી બંને સંસ્થાઓ ખૂબ જ કફોડી હાલતમાં ચાલી રહી છે અને સંસ્થાઓને ઉપર લાવવી હોય તો વિદ્યાર્થીઓની સંખ્યા વધારવી પડે, કારણ કે ફી આવશે તો જ સંસ્થાઓ ઉપર આવશે અને વિદ્યાર્થીઓની સંખ્યા વધારવા માટે નવા સબ્જેક્ટ્સ લાવવા પડે જે અત્યારે ચાલી રહ્યા છે માર્કેટની અંદર એ. અને એટલા માટે આપણે પ્રયત્ન કરતા હતા. નવા સબ્જેક્ટ લાવવા હોય તો ખર્ચા પુષ્કળ થાય, ફંડ તો છે નહીં, પરંતુ અઢી ત્રણ મહિના પહેલાં એઆઈસીટીમાં નવા સબ્જેક્ટ લાવવા માટે પોર્ટલ ખુલી ગયું. અમારી પાસે પૈસા નહોતા, પણ પ્રભુ પર વિશ્વાસ રાખ્યો અને એ સમયોની અંદર અમે બહુ વિમાસણમાં હતા કે ત્રીસથી ચાલીસ લાખ રૂપિયા, પચાસ લાખ રૂપિયા ખર્ચો થાય એમ છે સબ્જેક્ટ્સ લાવવાના માટે, કરવું શું? પરંતુ પ્રાર્થના કરતા હતા અને નીતિવચન ત્રણ અને પાંચ ને છ મને પ્રભુએ આપ્યું કે તારા ખરા હૃદયથી યહોવા પર ભરોસો રાખ અને તારી પોતાની જ અક્કલ પર આધાર ન રાખ, તારા માર્ગો યહોવાને સોંપ એટલે તે તારા રસ્તા પાધરા કરશે. અને પ્રભુનો મેં આભાર માન્યો અને મારી અક્કલ બાજુ પર મૂકીને પ્રભુ પર ભરોસો રાખ્યો અને અમે ફોર્મ ભરી દીધું. ફોર્મ ભરી દીધું અને જે ફીસ ભરવાની હતી એ પણ અમે ભરી અને ત્યારબાદ ઇન્સ્પેક્શન્સ થયા, ત્રણ ઇન્સ્પેક્શન થયા, એક જીટીયુનું, બે એઆઈસીટીયુનું. એમાં બે ઇન્સ્પેક્શનમાં અમે પાસ થઈ ગયા, પણ ત્રીજા ઇન્સ્પેક્શનની અંદર અમે રિજેક્ટ થયા અને એના જે ડેફિશિયન્સી આવીને જે ડેફિશિયન્સી હતી એ તો બટલર પોલિટેકનિક ખુલી ત્યારથી લઈને અત્યાર સુધી અહીંયા આગળ ફાયર એન્ડ સેફ્ટી ની કોઈ વ્યવસ્થા, એનું એનઓસી ન હતું, બીજું વિદ્યાર્થીઓના માટે કેન્ટીન ન હતી. ત્રીજી જે બાબત હતી એ હેન્ડીકેપ, ફિઝિકલી હેન્ડીકેપ વિદ્યાર્થીઓને માટે અહીંયા રેમ્પવાળા વોશરૂમ, ટોયલેટ અને બાથરૂમ નહોતા. એ ઉપરાંત બિલ્ડિંગો એ ખૂબ જ કફોડી હાલતમાં છે, પાકા રસ્તા નથી. આ બધી જે બાબતો છે એ બાબતોના લીધે બે સબ્જેક્ટ એ લોકોએ આપવાની ના પાડી. અમે મુશ્કેલીમાં મુકાઈ ગયા કે શું કરવું આગળ. અમે પ્રાર્થના કરતા હતા, પ્રભુ પર વિશ્વાસ રાખ્યો હતો અને પછીથી અમે વિચાર કર્યો કે અમે અપીલ કરી, એટલે એઆઈસીટીમાં અમે અપીલ કરી કે અમને એક ચાન્સ આપો, અમે આ જે બધી ડેફિશિયન્સી એને પૂર્ણ કરવા પ્રયત્ન કરીશું. નાણાં તો છે નહીં, પણ પ્રભુ પર વિશ્વાસ રાખતા હતા. પ્રભુએ કીધું, તારી પોતાની અક્કલ પર આધાર ના રાખ, પરંતુ તારા ખરા હૃદયથી યહોવા પર ભરોસો રાખ અને તારા માર્ગો તેને સોંપ, એટલે તે તારા રસ્તા પાધરા કરશે. અને આ બાબતે મને બહુ બળ આપ્યું. પ્રાર્થના સહિત અમે અપીલ કરી અને એક મહિનાની અંદર અમે જે કામ કર્યા એ પ્રભુએ ગજબના ચમત્કાર કર્યા, એ પ્રભુએ મદદ કરી. પહેલાંમાં પહેલું તો જે ફિઝિકલી હેન્ડીકેપ માટેનું ટોયલેટ નહોતું રેમ્પ સાથેનું, એ ટોયલેટને મોડિફાઈ કરીને અમે રેમ્પ સાથેના, હેન્ડલ્સ સાથેના જે ફિઝિકલી હેન્ડીકેપ માટે જોઈએ એ પ્રમાણે ટોયલેટ તાત્કાલિક રીતે ઊભું કરી દીધું. બીજું F S S A I food and safety ડિપાર્ટમેન્ટમાંથી licence જોઈએ કેન્ટીન ખોલવાની માટે, દિલ્હીથી તાત્કાલિકમાં અપ્લાય કરીને મહેનત કરીને એ લાઇસન્સ પણ હું લઈ આવ્યો અને યુદ્ધના ધોરણે અહીંયા કેન્ટીન ચાલુ કરી દીધી. ત્રીજી જે મુખ્ય બાબત હતી એ તો ફાયર એન્ડ સેફ્ટી એનઓસી, અને એ એનઓસી માટે લગભગ ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયા ખર્ચો થાય એવો હતો. અમારી પહોંચની બહારની વસ્તુ હતી. અમે એજન્સીઓને બોલાવી, એજન્સીઓ પાસે કોટેશન મંગાવ્યા અને જોયું તો એ લગભગ ત્રણેક લાખ રૂપિયા સુધી પહોંચતું હતું. પરંતુ અમે શું કરીએ એ બાબતમાં બે મસાણમાં હતા, પ્રાર્થના કરતા હતા, પણ પ્રભુ આપણો એ ચમત્કાર કરનાર ઈશ્વર છે. અને એલ્ડ્રિનભાઈ એ ડૉક્ટર વિજય શાહને લઈને આવ્યા અને વિજય શાહ સાહેબ પાસે અમે અમારી રજૂઆત કરી કે સાહેબ, આ અમારો પ્રોબ્લેમ છે, આ સંસ્થા એ જે લોકો ગરીબ છે અને જે લોકો ઓછી ફી ભરીને ભણી શકે છે એવા લોકોની મધ્યે અમે એમને ભણાવીએ છીએ ને કામ કરીએ છીએ. ને એમણે બહુ જ બહુ નમ્રતાથી, બહુ સારી રીતે એમણે એ બાબત સ્વીકારી લીધી અને એમણે કીધું કે એનઓસીની જવાબદારી હું લઈ લઉં છું અને જે કંઈ પણ ખર્ચો હતો, જે કંઈ પણ બાબતો હતી એ બધી બાબતોની જવાબદારી એમણે લઈ લીધી. અને ફક્ત વીસ જ દિવસની અંદર એમણે એ બધી મશીનરી, એટલે કે દસ હજાર લીટરની ટાંકી આમાં જોઈએ, લાંબી લાંબી મોટી પાઇપો જોઈએ, હોઝરીલ્સ જોઈએ, હૂટર જોઈએ, એલાર્મ જોઈએ, આ બધી, પછી હાઈ પ્રેશરનો પંપ જોઈએ, આ બધી બાબતો ડૉક્ટર વિજય શાહે મદદ કરી અને બધી નાખીને ફક્ત વીસ દિવસની અંદર અમને ફાયર એન્ડ સેફ્ટીનું એનઓસી મળી ગયું. આપણો ઈશ્વર એ ચમત્કાર કરનાર ઈશ્વર છે. પ્રભુ પિતાનો પુષ્કળ આભાર માનીએ છીએ. અને બટલર પોલિટેકનિકના આ ઇતિહાસમાં પહેલી વખત ફાયર એન્ડ સેફ્ટીનું એનઓસી અહીંયા નાખી નાખવામાં આવ્યું અને અમને એ એનઓસી મળી ગયું. પ્રભુનો આભાર માનીએ છીએ. એ સાથે સાથે જે રસ્તાઓની જરૂર છે અને બિલ્ડિંગો રિપેર કરવાના છે એ બાબતે અમે બાહેધરી આપી અને થોડો સમય માગ્યો કે એ બધી બાબતો પર પૂર્ણ થશે. અને અમે જે પછી એ પછીથી અમે ઇન્સ્પેક્શન માટે જે ફી ભરી અને ફરીથી ફાઇનલ ઇન્સ્પેક્શન જે થવાનું હતું એની માટે અમે આગળ કાર્યવાહી કરી. ઇન્સ્પેક્શનનો દિવસ આવી ગયો, ઇન્સ્પેક્શન થયું, જે જે ડેફિશિયન્સી હતી એ ડેફિશિયન્સીના અમે જે જે કમ્પ્લાય કર્યું હતું એ બધા ડોક્યુમેન્ટ્સ અમે પુટઅપ કર્યા અને ઇન્સ્પેક્શન સારી રીતે પૂરું થયું ને રાહ જોતા હતા રિઝલ્ટની. અને પ્રભુનો પુષ્કળ આભાર માનીએ છીએ કે આ બંને સબ્જેક્ટ અમને આપવામાં આવ્યા અને એટલા માટે આ ઇતિહાસ થઈ ગયો. સત્તર વર્ષમાં આ પ્રથમ વખત પાંચ સબ્જેક્ટ આપવામાં આવ્યા. આ જ રીતે મેથોડિસ્ટ ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટ, એમાં પણ અમે આઈટીઆઈ કરવાના માટે જઈ રહ્યા છે, એનું પણ પોર્ટલ ખુલી ગયું. એમાં પણ ચાલીસ પચાસ લાખ રૂપિયાનો ખર્ચો છે. અમારી પાસે પૈસા નથી, પણ જો બેસી રહીએ અને ફી ભર્યા વગર, રજિસ્ટ્રેશન કર્યા વગર અમે બેસી રહીએ તો કશું થઈ શકે નહીં. અને એટલા માટે અમે વિશ્વાસ સહિત એ ફોર્મ ભરી દીધું છે. છ સાત સ્ટેજ એના પૂરા કરવાના હોય છે અને અમે લગભગ બે સ્ટેજ એના પૂરા કરી દીધા છે. મને વિશ્વાસ છે પ્રભુ કૃપા કરશે તો આ વર્ષના એન્ડમાં અથવા તો આવતા વર્ષે અમે આઈટીઆઈ અહીંયા પણ ખોલી શકીશું. એના માટે પ્રભુનો પુષ્કળ આભાર માનીએ છીએ. બીજું, મેં જ્યારે તપાસ કરી તો પાછલા વર્ષોની અંદર, પાંચ છ વર્ષોની અંદર પુષ્કળ ફી બાકી હતી. સ્ટુડન્ટ્સ ફી ભર્યા વગર ભણતા હતા ઘણા બધા સ્ટુડન્ટ્સને. પછી અમે જોયું તો ખાસો મોટો આંકડો, લાખો રૂપિયાનો એ આંકડો હતો. અને અમે લોકો મેં દોઢથી બે મહિનામાં સ્ટુડન્ટ્સ સાથે અને એમના વાલીઓની સાથે અમે વાર્તાલાપ શરૂ કર્યો. દર શનિવારે સ્ટાફની મિટિંગ મેં ભરવાની શરૂ કરી ફક્ત ફી કલેક્શનને માટે, અને સ્ટાફે પુષ્કળ કોઓપરેટ કર્યું. અમે વાલીઓની સાથે વાત કરી, એમને લીગલ નોટિસો મોકલાવી અને પ્રેશર ક્રિએટ કર્યું અને હું અડધા કરતાં વધારે ફી જે લાખો રૂપિયામાં થાય છે એ અમે રિકવર કરી અને એ પાછી લઈ આવ્યા. હજુ પણ અમારું પ્રયત્ન ચાલુ છે અને ફીઓ પાછી આવશે એવો અમને વિશ્વાસ છે. ઈશ્વર પિતાનો પુષ્કળ આભાર માને છે કે પ્રભુ આ બધી બાબતોની અંદર મદદ કરી રહ્યા છે. આ જ્યારે કામ ચાલતું હતું, અમારો ગોલ એક જ છે કે બટલર પોલિટેકનિક અને મેથોડિસ્ટ ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટ એને આગળ લાવવી. શૈતાન એનું જોર કરતો હતો, શૈતાન એવું ઈચ્છતો નહોતો કે આ સંસ્થાઓ આગળ આવે અને એટલા માટે આડખીલી રૂપ એ શૈતાન બની રહ્યો હતો. પણ પ્રભુ પ્રભુ પરમેશ્વર પિતા અમારી સાથે હતા અને પ્રભુએ કીધું કે હાડેસની સત્તાનું જોર તારી આગળ ચાલશે નહીં. ઘણી બધી બાબતો આ દિવસો દરમિયાન બની. જ્યારે અમે આ ઇન્સ્પેક્શન માટે કમ્પ્લાય કરી રહ્યા હતા, જ્યારે અમે આ બધા સર્ટિફિકેટ લાવવા માટે કરી રહ્યા હતા, ત્યારે શૈતાન હુમલા કરી રહ્યો હતો. બટલરની જમીન અંગે જે વિવાદો ચાલતા હતા એ બધી બાબતોમાં જે ખોટી રીતે અફવાઓ ફેલાવી, બદનામી કરવામાં આવી, બધી બાબતો સમય અને નાણાં બગાડે એવી બાબતો હતી, માનસિક રીતે અસ્વસ્થ કરી દે એવી બાબતો હતી. પણ પ્રભુની હજુરમાં લઈ ગયા અને એ સમય દરમિયાન પ્રભુએ મને બહુ ગજબની કલમ આપી, નિર્ગમન ચૌદ અને ચૌદ, અને એમાં પ્રભુએ મને કીધું કે યહોવા તમારે સારું લડાઈ લડશે અને તમારે શાંત રહેવું. અને હું શાંત રહ્યો અને પ્રભુએ વિજય અપાવ્યો કે અમને બટલર પોલિટેકનિકની અંદર બે નવા સબ્જેક્ટ મળી રહ્યા. મારો ગોલ એ સંસ્થાઓને ઊંચી લાવવાનો છે. મારું કામ સંસ્થાઓને ઊંચી લાવવાનું છે. મને કોઈ પણ એવી જમીનોના સોદામાં કે કોઈ પણ એવી બાબતોમાં ઇન્ટરેસ્ટ નથી. હા, સંસ્થાના માટે જ્યારે કોઈ ડેવલપમેન્ટ કરવાનું હોય એ બધી બાબતો હું વિચારું છું, પણ એનો અર્થ એવો નથી કે હું કાયદાની બહાર જઈ અને કોઈ પણ રીતે કોઈ પણ કામો કરી નાખું. હું હંમેશા કાયદામાં રહ્યો છું. મેં હંમેશા પ્રયત્ન કર્યો છે કે કોઈ પણ મારાથી કશું ખોટું થઈ ના જાય અને હંમેશા પ્રભુની, ઈશ્વરની બીકમાં અને ભયમાં હું જીવન ગુજારવા પ્રયત્ન કરું છું. હું પહેલે જે કંપનીમાં હતો એમાં પણ પુષ્કળ ઈમાનદારીથી મેં કામ કર્યું છે અને આ તો મારા આકાશમાંના બાપની સંસ્થા છે. અને એટલા માટે જો તમને કોઈ પણ રીતે તમારા હૃદયમાં પ્રશ્ન હોય, ચિંતા હોય કે બોજો હોય કે તમને વોટ્સઅપ ઉપર કે કોઈ પણ એવી અફવાઓ જાણ જાણવામાં આવે, કારણ કે શૈતાન એ હુમલા કરે છે, શૈતાન બદનામ કરવા પ્રયત્ન કરે છે, શૈતાન મારા કામને રોકવાના માટે પ્રયત્ન કરે છે. પણ જ્યારે તમે કંઈ પણ એવી બાબત સાંભળો કે બટલર પોલિટેકનિક કે મેથોડિસ્ટ ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટમાં આ બાબત ખોટી થઈ રહી છે એવું જ્યારે તમને લાગે, તો મારી ઓફિસ તમારી માટે દરવાજા ખુલ્લા છે. તમે ગમે ત્યારે આવો મારી પાસે અને તમારો પ્રશ્ન રજૂ કરો અને હું તમને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં ખાતરી આપું છું કે તમને એનો સાચો જવાબ આપીશ. કોઈ પણ જાતની છેતરપિંડી હું કરતો નથી અને હું કરવાનો નથી. એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં હું તમને ખાતરી આપું છું. એટલા માટે જે લોકો આ સંસ્થાને મદદ કરી શકો છો તમે, કારણ કે મારે તમારી પ્રાર્થનાઓની જરૂર છે, મારે નાણાંની જરૂર છે, ને એટલા માટે નાણાં અને પ્રાર્થનાઓ દ્વારા તમે મદદ કરો. તમે બીજી કોઈ રીતે મદદ કરી શકતા હોય, મશીનરી અથવા તો કોમ્પ્યુટર્સ કે એવી કોઈ પણ બાબતોમાં તમે હેલ્પફુલ થઈ શકતા હોય તો આવો અને સંસ્થાની સાથે ઊભા રહો અને સંસ્થાને આપણે ઊંચી લાવીએ, સંસ્થાને આગળ વધારીએ, સંસ્થાની ખોવાઈ ગયેલી ગરિમા, એનું માન અને સન્માન એને પાછું મળે, એ જ મારો ગોલ છે. તમે બધાએ મારી પર ભરોસો રાખ્યો, બિશપ સાહેબે મારી પર ભરોસો રાખ્યો, ઈશ્વર પિતાએ મારી પર ભરોસો રાખ્યો, માટે હું આભાર માનું છું પ્રભુનો. અને પ્રભુ પાસે એક જ પ્રાર્થના કરું છું કે પ્રભુ મને જ્ઞાન, બુદ્ધિને ડાપણ આપે, બળને સામર્થ્ય આપે, શુદ્ધતા અને પવિત્રતા આપે કે પૂરી ઈમાનદારીથી આ સંસ્થાઓને ઊંચી ઊંચી લાવી શકું. મારે તમારા બધાના સહકારની જરૂર છે. Thank you very much. God bless you. પ્રભુ તમને આશીર્વાદ આપે. Thank you.